ધનસુરા ગામની અંદર ચોરોની ટોળકી સક્રિય બની. ધનસુરા ગામની અંદર ચોરોની ટોળકી સક્રિય બની અને આ ચોરોની ટોળકીએ એક રાતની અંદર 5 જગ્યાએ ચોરીને અંજામ આપ્યો છે, જેમાં એક બાઇકની ચોરી, એક રિક્ષાની ચોરી અને 3 દુકાનના શટર તોડ્યા, જેમાં પોલીસે બાઇકનો પીછો કરીને બાઇક રિકવર કરવામાં સફળતા મેળવી છે, પણ ચોરીની ટોળકી ભાગી છૂટવામાં સફળ રહી હતી. દુકાનોની વાત કરીએ તો ધનસુરાના અમદાવાદ રોડ પર આવેલા આધાર મોલ, રાધે કિરાણા સ્ટોરનું ગોડાઉન અને પટેલ અમૂલ પાર્લર નામની 3 દુકાનોના શટર તોડ્યા હતા, જેમાં કેટલીક ચોરી થઈ છે તેનો કોઈ અંદાજો નથી. ચોરોને જાણે પોલીસનો કોઈ જ ડર ન હોય તે રીતે ચોરીને અંજામ આપ્યો હતો. ચોરોએ લાકડી વડે એક વ્યક્તિ ઉપર હુમલો કરીને તેને માર મારવામાં આવ્યો હતો અને પોલીસે ચોરોનો પીછો કરીને બાઇક તથા રોકડ રકમ પણ રિકવર કરી હોવાની માહિતી મળી છે. ગત દિવસોમાં પણ ચોરોની ટોળકીએ ધનસુરા તાલુકાના એક ગામમાં મકાનના તાળા તોડીને ચોરીને અંજામ આપી ભાગી છૂટ્યો, જેથી ધનસુરા ગામ અને ધનસુરા તાલુકાના નાગરિકો ઈચ્છી રહ્યા છે કે ધનસુરા પોલીસ નાઇટમાં પેટ્રોલિંગ વધારીને આવી રીતે થતી ચોરીઓને અટકાવવા માટે જરૂરી પગલાં ભરે. Reporter Ravi Thakor, BN news Gujarati, Dhansura.